નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા 2025 અને ધોરણ 9 અને વિષય સામાજિક વિજ્ઞાનના નવું માળખું, જે નવી બ્લુપ્રિન્ટ આ વર્ષથી અમલવારી થનાર છે, તેનું સંપૂર્ણ મિત્રો સમજૂતી મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારની સમજૂતી મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25 એટલે કે આ વર્ષથી નવું પ્રશ્નપત્રનું પરિરૂપ બહાર પાડેલું છે, જેમાં હેતુલક્ષી પ્રશ્નોની વાત કરીએ તો 24 પૂછાશે, 24 ગુણના. ટૂંક જવાબી પ્રશ્ન 13માંથી 9 લખવાના રહેશે અને તેના 18 ગુણ મળવાપાત્ર છે, એટલે કે 2 ગુણનો એક પ્રશ્ન રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન 9માંથી 6 લખવાના રહેશે અને તેના 3 ગુણ તમને મળશે, એટલે કે 6 3 18 ગુણ. 8 પ્રશ્નોમાંથી વિસ્તૃત પ્રકારના પ્રશ્ન તમારે 5 લખવાના રહેશે અને તેના ગુણ તમને 20 મળશે. આમ ટોટલ 54 પ્રશ્નોમાંથી 44 પ્રશ્નો તમારે લખવાના છે અને તેના કુલ ગુણ 80 મળશે. પ્રકરણનું નામની વાત કરીએ તો પહેલું ચેપ્ટર છે તેના 3 ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર 2માંથી 3 ગુણ, ચેપ્ટર નંબર 3માંથી 3 ગુણ, ચેપ્ટર નંબર 4માંથી 5 ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર 5માંથી 4, 6માંથી 4, ચેપ્ટર નંબર 7માંથી 5, 8માંથી 3, 9, 10, 11 અને 12માંથી 4 4 ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર 13 અને 14માંથી 3, 15માંથી માત્ર 2 ગુણનું પૂછાશે. 16માંથી 3, 17માંથી 4, 18માંથી 5, 19માંથી 5, 20માંથી 4, 21માંથી માત્ર 2 અને 22માંથી 3 ગુણનું પૂછાશે. હવે આપણે પ્રશ્નપત્રનું માળખું સમજી લઈએ તો મિત્રો, તેમાં આપણને જે આપેલું નમૂનાનું પ્રશ્નપત્ર છે તે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નપત્રનો સૂચના જોઈએ તો આ પ્રશ્નપત્રની અંદર 4 વિભાગો છે અને 54 પ્રશ્નો છે. કેટલાક પ્રશ્નોની અંદર આંતરિક વિકલ્પ છે. પ્રશ્નોની જમણી બાજુના અંક ગુણ દર્શાવે છે. પ્રશ્ન નંબર 38 અને 54માં ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અલગ પ્રશ્ન છે અને પ્રશ્ન નંબર 54 નકશા પૂર્તિનો પ્રશ્ન ફરજિયાત લખવાનો રહેશે. સમય 3 કલાકનો રહેશે અને કુલ ગુણ 80 રહેશે. વિભાગ એની વાત કરીએ તો 24 ગુણનો પૂછાશે. 1થી 24 પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. મિત્રો, પ્રથમ અહીં આપણને જે સાચા વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાના છે. તો અહીં તમે જોશો કે પહેલો પ્રશ્ન છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું સૈન્ય શક્તિશાળી હોવા છતાં નવાબના સૈન્યને પરાજય આપવાનું સરળ ન લાગતા રોબર્ટ ક્લાઇવે કઈ યોજના બનાવી? તો દગાખોરીની. મેં સ્વાતંત્ર્ય આંદોલન દરમિયાન જાહેર કરેલું કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને લઈને જ હું જંપીશ. આ વાક્ય કોણ બોલે છે? તો બાળ ગંગાધર તિલક. સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તત્કાલીન ગૃહપ્રધાન તરીકે કોની નિમણૂક થઈ? તો સરદાર વલ્લભભાઈ પટેલ. ભારતમાં કેવા પ્રકારની લોકશાહી છે? તો આવશે સંસદીય પ્રકારની લોકશાહી છે.
જો માર્ગ વન વે જાહેર કરેલો હોય તો મિત્રો આપણે વન વે એટલે કે એક જ સાઈડ જે છે તે કરેલો હોય તો રોંગ સાઈડ વાહન ચલાવીને જવું પડે, તો સી જવાબ સાચો છે. ત્યાર પછી ખાલી જગ્યા પસંદ કરી અને જવાબ લખવાનો છે. અસહકારના આંદોલનના ભાગરૂપે અંગ્રેજી શિક્ષણ છોડી તેના સ્થાને રાષ્ટ્રીય શાળાની સ્થાપના થઈ. તે સમયમાં ગાંધીજી દ્વારા ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ગુજરાતમાં કરવામાં આવી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ચીનના વડાપ્રધાન જિનપિંગ વચ્ચે, તો અહીં આવશે વિદ્યાર્થી મિત્રો મહાત્મા ગાંધી મંદિર અમદાવાદ ખાતે સૌજન્યપૂર્ણ મુલાકાત થઈ. ત્યાર પછી આપણને અહીં બીજા પણ પ્રશ્નો એ પ્રકારના પૂછેલા છે, તો જેનો આપણે જવાબ મિત્રો લખીશું. ખરા ખોટા છે તો ખરા ખોટા આપણે અહીં લખવાના છે. તો જે પૂછેલા 5 પ્રશ્નો છે તેના જવાબ મેળવીશું. ત્યાર પછી જોડકા જોડવાના છે, તો એ પણ તમે સીધા એ અને બી લખીને સામે સાચો જવાબ લખી શકો છો. જેમ કે બંગાળનું વિભાજન તો વાઇસરોય કર્જને કર્યું હતું, તો સાચો જવાબ જે છે આવશે સી. હોટલાઇન તો ક્યુબાની કટોકટી વખતે જોડાઈ હતી, તે મિત્રો આપણે લખીશું. વુલર તો હિમાલયના ઊંચા ઢોળાવ આવશે, નહીં ભૂગર્ભીય ક્રિયાથી રચાયેલું સરોવર આવશે. ત્યાર પછી પાઇન દેવદાર છે તો આવશે ડી, હિમાલયના ઊંચા ઢોળાવ. લાલ લાઇટ છે તો વાહન સ્ટોપ કરવું એટલે કે આવશે ઈ. એ પ્રકારે તમારે એક બે શબ્દની અંદર જવાબ લખવાના રહેશે. વિભાગ બીની વાત કરીએ તો આપેલા અહીં તમારે પ્રશ્નોમાંથી 13માંથી કોઈ પણ તમને ગમતા 9 પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમને અથવામાં નહીં પણ તમારી ચોઈસના પ્રશ્નો જે છે એ તમે લખી શકશો. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર પણ આપણને અહીં 9 પ્રશ્નોમાંથી મનગમતા 6 પ્રશ્નો લખવાની છૂટ મળે છે. ઉપરના ચિત્રનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો આ ચિત્રનો અભ્યાસ કરીને આપણને અહીં જે 3 પ્રશ્નો જે છે તે આપ્યા છે તેના જવાબ લખીશું, અથવા તો જે દ્રષ્ટિહીન વિદ્યાર્થી છે એમના માટે પ્રશ્નો પૂછેલા છે અને તેના જવાબ લખવાના રહેશે. તો અહીં તમને જે આપણને પ્રશ્નો આપ્યા છે તેના મિત્રો તમારે 9માંથી મનગમતા 6 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. વિભાગ ડી, અહીં તમારે કોઈ પણ 4 પ્રશ્નો લખવાના છે અને જેમાં પ્રશ્ન નંબર 54 ફરજિયાત લખવાનો રહેશે. આ ચિત્ર સુભાષચંદ્ર બોઝનું આપેલું છે અને તેમણે સ્વાતંત્ર્ય ચળવળમાં જે આપેલો ફાળો છે એ ફાળાની તમારે ચર્ચા કરવાની છે. બાકીના પણ આપણને અહીં પ્રશ્નો આપેલા છે એના જવાબ આપીશું. પ્રશ્ન નંબર 52 જે છે તેમાં ફકરો વાંચવાનો છે અને તેના આધારે 4 પ્રશ્નોના જવાબ લખીશું. વિદ્યાર્થી મિત્રો અહીં પ્રશ્ન નંબર 54, ભારતના નકશામાં આંદામાન નિકોબાર દ્વીપ સમૂહ તો ક્યાં દર્શાવશો? બંગાળાના ઉપસાગરમાં આવેલો જે મિત્રો ટાપુ છે ત્યાં દર્શાવીશું. અરબ સાગર તો એ ગુજરાતની નીચે દક્ષિણ દિશા બાજુનો જે આખો પટ્ટો છે લક્ષદ્વીપ સુધીનો, ત્યાં તમે કોઈ પણ સ્થળે દર્શાવી શકશો. રણ પ્રકારની જમીન જે છે તે તમારે રાજસ્થાનમાં દર્શાવવાની છે, તો રાજસ્થાન ગુજરાતથી ઉત્તર દિશામાં આવેલું છે. અને ચંદ્રપ્રભા અભયારણ્ય ક્યાં આવેલું છે તેની જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના બીજા વિષયના પેપર મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.